પ્રેસ રોડ ખાતે અલખઘણી મિત્ર મંડળ દ્વારા રામદેવપીર બાપાના જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. પ્રેસ રોડ આગળિયાવાડ વિસ્તારમાં અલખઘણી મિત્ર મંડળ દ્વારા સાડા ત્રણ દિવસના રામદેવપીર બાપાના જન્મ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે ઉજવણી અંતર્ગત રામદેવપીર બાપાના જન્મ ઉત્સવની ઉજવણી પ્રસંગે દેગના દર્શન કરવામાં આવ્યા હતા, જેમાં ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા અને હાલના સમયને લઈ બાપાને કેક ધરાવવામાં આવી હતી અને કેકનું કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી.
એ જામશે જામશે રે બીજ પૂનમ ના જામા જામશે. કૂદશે તેના ખોળામાં કૂદશે. એ ઝૂંપડી શણગાર રે આજ રામા, ઝૂંપડી શણગાર રે છે ઉતારા બાગશે, ઉતારા બાગશે આથી આવશે. એ ઝૂંપડી શણગાર રે આજ રામા પીર આવશે. એ જાવે રમા પીર બાપા, જાવે રમા પીર, રણુજાનો રામદેવ રમે રામ પીર, જાનો રામદેવ રમે રામ પીર, રણુજાના રામદેવ પગલી પાડ, એ પગલી પાડો રે ધણી, પગલી પાડો રે જ આવ્યા આજ મારા રામદેવ પગલી આવ્યા. તોરણિયાનો પીર મારો પરસા પૂરે. એ પગલિયું પાડો રે ધણી, પગલિયું પાડો, આજ મારા રામદેવ પગલિયું પાડો. ફૂલને બતાવો, એ હીરને બતાવો, પીરને મોતીને બતાવો, આજ મારા રામદેવ ફૂલને બતાવો. એ ફૂલને બતાવો ધણીને, ફૂલને બતાવ્યા, આજ મારા રામદેવને ફૂલને બતાવ્યા.